હા,
આ ચીપડી માનતી ને રૂપની વહી ગઈ.
એ તો સાચી વાત છે. હા.
આ ચીપડીની છે ચીપડી લાંબી.
હા,
તો હવે શું કરવું હવે?
એ તો કાકા વિચારવાની વાત છે આમાં, બરોબર.
હા,
આપણે તો કઈ ન હાલે.
હાલે, પણ આ ચીપડીની છે લાંબી ચીપડી.
એ તો મને મેં વિચાર્યું છે, બરોબર કાકા.
હા
હું બધાને કહેતો જાઉં, બરોબર.
હા
હો વાતની એક વાત. જો રૂપલીને કીધું તું, ચીબડીને કીધું તું, ચીબડી રિહાણી અને રૂપલી રિહાણી, તો મારે શું ડિસિઝન લેવું?
હા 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 હા. ડિસિઝનમાં તમે થોડુંક તો સમજાવાય કે નહીં?
હું સમજાય સમજાય થાકો, અડધું તો મારું માથું ચડી ગયું, નથી ઉતરતું, નથી કઈ થતું, તો મારે શું કરવું હવે?
રૂપલીને સમજતી કે ચીપડી?
બે નથી સમજતી.
શું વાંધો આવ્યો?
મારું આમ લાગે, મને શું ખબર?
હરીભાઈ, હવે તો ઉપાધિ બધું પડ્યું.
એ તો કાકા ઉપાધિ હું પડે, બરોબર. જો વિરમને સમજાવવું પડે.
વિરમભાઈ તો મસ્ત માણસ, રેડી માણસ છે.
એ તો મસ્ત છે, પણ રૂપલી ને ચીબડી ને એક ન માને.
રૂપલીને મને બહુ વાંધો નથી. આ ચીભડીની છે ચીભડી લાંબી.
એ તો લાંબી નથી, તમને લાગે કાકા. ચીબડીને બધું વિચારવું પડે, બધાને પૂછે તો આપણે સારું લાગે. પણ હો વાતની એક વાત કેમ છે, ચીબડી તો ન બોલી શકે, ન કહી શકે. તમે વડીલ છો અને હું ના ન પડું એટલે મને કઈ કહી ન શકે.
મારું કોઈ માની જાય?
તમારે જો કયું માને તો હો વાતની એક વાત છે કાકા, બરોબર.
હમ
હું ચીબડીને મનાવી લીધો, રૂપીને મનાવી લીધો,
હમ હા, તો ચીભડીની જવાબદારી તારી, રૂપલીનું મનાય.
તમે મનાવી લો ને?
હા
હા, તો ચીબડીની જવાબદારી મારી, બરાબર.
હા, તો વિરમભાઈ રેડી માણસ.
એ હું મનાવી લઈ, બરાબર. વિરમને આવે ને તે થાય.
વિરમભાઈ કોઈ ઘટતું નહીં, એના જેવો કોઈ માણસ નહીં મળે.
અરે વિરમભાઈ એક દી રડતો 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 રાયડું નાખ્યું.
એ ઓલી લડાઈ હોય છે પીપળી.
કોની ચીબડી નો રડાયો?
અરે પીપળીને તને ખબર નથી. આપણાને આપણાને આપણા વાંદરડાને આપણે ખબર ન હોય.
આનો થોડોક વાંક હોય તો રડે ને, ચીબડીને તો રડાવે નહીં ને.
એનો વાંક વિરમભાઈનો વાંક હોય જ નહીં, મને વિશ્વાસ છે.
ચીબડી ક્યાંક જોઈ ગઈ એટલે તઈ રડ્યો હોય ને, પછી ચીબડી જ્યાં ખીજાણી હોય તો આમ રડણ વારો જ આવે ને, મારે શું કરવું?
તો એ પછી વિરમભાઈ પછી મને મળ્યા નથી. મળે તો કંઈક વાતચીત કરું, હું છે હું નહીં.
તો વિરમભાઈ તો મળો ને, અહીંયા આપણે બેઠા છે શાંતિને રખડતો રખડતો ક્યાં ભટકતો રડતો રડતો આવી જાય તમારા પાસે, લાવ તો લઈને તો આવી જાય ને.
હમ હા હા,
આપણે ત્યાં બેઠા છે આરામનો ઓટે.
વાંધો નહીં, આવે તો આવે, welcome, જાય તો welcome.
હો વાત એક વાત, એ તો મને તો કઈ ખબર નથી.
હા ભાઈ,
બાપા મચ્છરે લાગે ખાઈ ગયો.
ખબર તો હરીભાઈ તમે સાચા માણસ છો, હું સાચો છે. હવે આને બેયને હું હોય ભૂલ દીકરીને એટલે આપણે કંઈ ખબર છે નહીં.
હા, એ તો મને નહીં ખબર, રામ જાણે.
હા, આપણે કાંઈ વાતો પડીએ, આપણે સાંભળીએ, બરાબર.
હા
પણ આપણે કામ કરવા કે હું કરવું ને કરવું કામે જાવ કાઢું.
सोने की साइकिल चांदी की सीट, आओ चले जाए दोनों डबल सीट। सोने की साइकिल चांदी की सीट, આવો ચલે જાય દોનો ડબલ. એ ઉતાર ઉતાર, બેસી ગઈ હતી, ઉતરવામાં નથી અમારે થકવી દીધો મને. આવો.
તમે તો અહીંયા બેઠા હતા તો મારે કેમ ઉતારવું? પાછા તો આમ હાથ રાખી દોનો કી સીટ ગાડી કી હિટ એવી રીતના હું બોલતા હોય?
અરે હું તો ગીત ગાતો તો ગીત, તને કઈ ખબર ન પડે. ટેટે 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 ચાલુ જ રાખવું તારે.
હા, કઈ નથી રાખતી, તમે ખોટા હતા આમાં.
હા હવે તો છે ને મોઢામાં તાળું મારી દેજે જીભ. હા જ્યાં હોય ત્યાં ચાલુ થઈ જતી. હું આ સાયકલ મૂકી આવું. હા જાઓ તમે હરીભાઈ, પણ હું આવું. હાલો.
પાર્કિંગ કરતા આવજો.
હા હા પાર્કિંગમાં મૂકી આવું.
આવો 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 છોકરા,
હા,
એ તું આઘો ઉપને
કેમ ગયા હતા?
સાયકલ શીખવાતો હતો.
સાયકલ શીખવા જતા આ ઉંમરે?
હા હા
હે
સાયકલ
એ રામ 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 કાકા, રામ રામ.
રામ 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 રામ.
એ હરીભાઈ, એ રામ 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 રામ. હું
હજી નથી આવડતી?
હા
હજી ફગી જાય સાયકલ.
ત્રાહા માંગે
આ ઉંમરે પગી જાય? હે
ત્રાહા માંગે, ત્રાહા માંગે આવે.
હે
એ રામ રામ.
રામ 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 રામ.
શું કાકા બાકી મજામાં?
મજા મજા.
ઓહો, હવે છે ને એવું છે.
હમ
હવે કાકા આ રૂપલી ને મામાને ત્યાં ગઈ કે શું છે બધું?
ઘેર તો નથી, મામાને ઘેર ગયું ગયું
મામાને ઘરે ગઈ
ખબર ને, નવાણું ટકા ત્યાં ગયો, બાકી આય નથી.
એટલે તને કઈ રૂપલી ફોન બોન કર્યો તો?
મને કાવ કરે?
એટલે આ ઉર્મી ક્યાં તને કઈ ફોન કર્યો તો?
ના રે ના, મને કાવ કામ હોય મને કરે.
પણ ઈ હવે આ રઘલાને ફોન નથી કરતી કે શું કરવાનું છે કઈ ખબર નથી પડતી. આજ ઈ અઠવાડિયા થયા કાકા. આ આમ તમારે હાલે, આ તમારી સભ્યતા કહેવાય?
ભાઈ અમારે
રઘલો બોલતો ને છૂટું થઈ ગયું લાગે.
હજી છૂટું ક્યાંથી થાય? છૂટું તો હું હઈશું થઈ થાય, અને છૂટું કરવાનું નથી થતું. હરિભાઈ આપણે છૂટું કરવાનું થાય?
હા
નહીં.
આપણે સુધારવાનું થાય.
વિરમ, આમાં મને કઈ દેખાતું નથી, બરોબર?
હા હા હા
પૂછતો કઈ પડતો નથી, બરોબર? હું એ થાકેલો છું, બરોબર?
હા
આ દાદી ક્યાં બધાને પીડ્યું વાહે શું
હા
નથી રૂપલી આવતી, બરોબર? ફોન તો શું કરું?
હા. હવે કાકા તમને હું શું કહું, આ આ છે ને સીભડી ના પાડી.
હમ
તમે છે ને કહેતા હતા ને કે સીભડી તારું મેળ હું કરી દઈ, સેટિંગ કરી દઈ.
હમ સેટિંગ હમ
તો હું આ છે ને હું આ જવાય વાટતો હતો, તો જવાય વાટતો હતો ને તો ત્યાં હરિયો અને સીભડી બે આવ્યા.
હા હા ન્યાય આવ્યા હતા.
હા ત્યાં આવ્યા હતા મારા ખેતરે.
હો પછી નહીં, સીપડી તો ક્યાં આવી તો માનતી જ નથી ને.
તો તમારે કઈ વાત થઈ હતી? પણ એ વાત હું નથી કરતો.
સીભડી નથી માનતી.
સીભડી નથી માનતી.
એટલે હું શું કહું કે એ એમ કહેતી હતી કે આપણે છે ને ધીરે ધીરે મારો થઈ મન થાય ને તઈ હું લગ્ન કરી તઈ તારી હારી
હમ
પણ હમણાં તો હટ આમળો આમળો,
ઘર ઘરનું કરી. એ એ ગોખી રહેવા દો માં, આ મોટા મોટા વાતો કરતા હોય સારે ઢગ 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 કરો તે.
પણ હવે આમળો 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 જ આવ્યા રાખે, આમળો જ આવ્યા રાખે.
ભાઈ આમળો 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 એમાં.
એ હા, સાના મુના ઉભો રહ્યો.
હા,
આ મોટા મોટા વાતો કરતા ઝીણકા ઝીણકા હાવ ટપકિયા મારો થી ખબર નથી પડતી. તો હવે સાના મુના આવી ગયો.
મોટા મોટા એની માનો.
હા હા કાકા, તો પછી મારી ઉંમર ઉપર જોવું જોઈએ ને.
હમ
હવે મને પાંચ વાગે હા પાડે સીભડી તા તો હું આમ ગઈઠો ન થઈ જાઉં.
હમ હમ હા, થઈ ગયો.
હા, તો તમે એને સમજાવો. અને આ છે ને કંઈક મારું ગોઠવો.
એ
હું છે ને હવે
ગઈઢાતા થઈ ગયા, ગઈઢાતા.
હજી કેટલું
ના હજી હું નથી થયો, બાકી છું થોડો.
અડધા તો ઢોર આવી ગયા ગઈટોનું બાકી.
એ ધોળા ટોટલ છે ને ઘોડિયામાં હિસાબ કેમ છોડતું.
થોડોક ગઈઢો છે ને થોડોક જવાન છે થોડોક.
એ ઉપર બેહો ને.
ઓહો, મારી કર દુખે બેઠો બેઠો.
એટલે છે ને કાકા, જો
બેહાઈ ગયું.
હા
તમે હરિભાઈ એની વાત કરી અને આ રૂપલી ક્યાં ગઈ એ તમે કંઈક ગોતો. અને રઘલો છે ને હમણાં રઘલો નથી મને કંઈ કાયમ આવતો નથી, ઘરનું કંઈ કામ કરતો.
એ વિરમભાઈ, એ વિરમભાઈ, એક યાદ આવે છે, આપણે ક્યાં છે ને એ ખબર નથી.
હા હા બોલો ને. હા
આપણે ફોન કરીએ લોકેશનમાં ક્યાં હોય નહીં ખબર.
એ આપણે ખબર ન પડે ને.
પણ સ્વિચ ઓફ રાખી દીધું હોય તો ફોન,
અરે ના, કાઢે નાખી દીધું હોય તો
હા, એ તો ઘરની કાંઈ
બીજું સિમ કાર્ડ લઈ લીધું હોત તો.
તો તો હા, એ
હા, એ વાત સાચી, એ વાત છે. આ છોકરા હોશિયાર કહેવાય.
છોકરી હોશિયાર,
હા હા, એને બધી ખબર પડે.
એ ડાય છે,
એટલે છે ને હું તમને શું કહું, જો તમે આ છોકરા આપણા કરતાં હોશિયાર છે કાકા.
ડાય. હા, હમ
એટલે હું તમને શું કહું, જો તમે આ બધું મારું પાટે કરી દો ને તો જો હરિયો ઠેકડા મારે ને એને હાટું મેં એક છોકરી જિંદગી જોઈ.
હા હા, હે મેળ પડી જાય.
હા, એટલે મને એમ છે કે પાછા એપિસોડ આપણે આવી છે ને ત્યાં મને એમ છે લગભગ હરિયાનું ગોઠવાઈ જાય.
હા ભાઈ ભાઈ,
જો એટલે જ હરખાય, એટલે જ હરખાય.
હા, જો એ દાંત કેવા કાઢે, જો
હા
ક્યાંક તો મેળ
દાંત કેવા કાઢે.
હા.
પડાવશે.
એટલે એટલે કાકા કાકા તમે છે ને બાપા, હા છે ને,
હમ એ બાપા એ થઈ જાય, એ એ પાપમાં નાખો મને એ બધું થઈ જાય. હા
હા તમે તમે છે ને,
હા હા, બસ
હા,
હા
થઈ જ જાહે ને થઈ જ જાહે.
બસ જો
તમે છે ને મારે સીપડી આવી મારો મેળ કરી દો અને રગલાનું વેલેરું ગોઠવી દો ને તો હું છે ને હવે હું તમને સાચી વાત કરું, અમારે છે ને એકાબીજા રહી નથી શકતા હો અમે.
એવું છે.
હા હા, એટલે તમે છે ને જેમ બને વેલેરું અમારે ગોઠવી દો.
શું કર્યું હરીભાઈ?
હા, હું
શું કર્યું? એમ
એના મેં ઓલી આગળ છોકરીની વાત કરી ને તે આમ દેખાનો થઈ ગયો.
પાગલ.
ડિસ્કો કરવા માંડ્યો.
ગુમ થઈ ગયા
હા,
હવે આપણે આનું વિચારવું છે હરીભાઈ.
ખયાલો મેં.
કાકા વિચારવું તો ખરું છે, બરોબર છે.
હા હા
મને તો શું છે, આ વિરમ એટલે દુખી છે અને ઓલા આપણો જમાય એ દુખી છે.
હમ હા હા
કોઈ આને કઈ ઘોલવારું તો નહીં, તાવડી માવડો માવડી માવડો છે તાણ, બરોબર.
હા,
રોટલા તો ઘડીને તો દેવા જો.
પણ એનું હરીભાઈ આપણે સેટિંગ કરવાનું છે, દુઃખી છે એટલે.
એ તમને કહું કાકા, હરિયાણની છોકરીને કીધું કયો પાટે ચડી ગયો ને, હા ડિસ્કો કરવા માંડ્યો ને.
હા હા હા, ડિસ્કો કરવા માંડ્યો તો હવે આપણે એને ડિસ્કો કરાવડાવીએ ને આપણે પણ સેટિંગ કરી દઈએ એનું.
એ હરિયા, મારા મગજમાં એક છોકરી છે,
હા, ખોટું નહીં બોલતો.
ના ના, હા શું બોલો કાકા, હું ખોટું બોલું?
ના, એ ખોટું ન બોલે.
કેવી અસલ છે કે કંટારી?
અરે રૂપારી હા, હિરોઈન જેવી.
એમ
હા, આના જેવી જ, પણ થોડીક ઊંચી છે.
આના જેવી જ ગોતજો. ઓ, એમ ના હાલે ને.
એ તેડી જાય હવે એ તો એમ નહીં, આમ બજાર જવું હોય તો આને તેડી લે તો વાંધો ન આવે ને.
હા હા
હા, એટલે હવે છે ને મારી વાત સાંભળો. હાલો છોકરા, હવે આપણે છે ને જઈએ બરાબર.
હા,
કાકા, મેં કીધું તમને મગજમાં છે ને?
પાકું પાકું.
હરિયા, તું મોરો ન પડતો.
હા તમે જાઓ.
જો મેં છે ને
હા હું વિચારી લઉં બરોબર રૂપિયાનું બધું.
હવે આપણું ગોઠવી લેજે, હું તારું ગોઠવી દઈશ હો ને.
હા હા તારું બધું. હા હા
તમારું થઈ જ જાહે.
હા હા, મારું મગજમાં જ છે, તમારું થઈ જ જાય.
બસ.
લાવો, ટોપી ના જોતી હોય તો લઈ જાઓ.
એ એ એવા સારા ન કરાય આ છોકરીનું, મારે શું કરવું?
મારી જોડે આટા આટાની પજે બધી બગડી, બધી વસ્તુ કાઢી લીધી.
હાલો હાલો હાલે
તો તમે ન બગડાય હારું.
બસ.
હાલો, એ એ રેવા દે, હાલો લે લે, એ એ એ ફોન હા, કરી એ.
હા હા.